ઓમ શ્રી ગણેશ નમ તો મિત્રો ફરી એકવાર સ્વાગત છે આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં મિત્રો આજના આ વિડીયોમાં આપણે ધનતેરસની સાંજે કે રાત્રે જે પૂજા વિધિ કરવામાં આવે છે તે કેવી રીતે કરવામાં આવે છે તેના વિશે હું આપને લાઈવ વિડીયો દ્વારા બતાવવાનો છું તથા સાથે સાથે સ્ટેપ બાય સ્ટેપ આ પૂજા વિધિ સમજાવતા પણ જશું કે જેથી કરીને આપને પૂજા વિધિ સરળ રીતે સમજાઈ જાય અને ત્યાર પછી આપ પણ પોતાની જાતે આ ધનતેરસની પૂજા વિધિ કરી શકો કેમ કે ઘણા લોકોને ધનતેરસની પૂજામાં ઘણા પ્રશ્નો હોય છે ઘણી મૂંઝવણ હોય છે તથા કન્ફ્યુઝન હોય છે તો તે દૂર કરવા માટે જ આ લાઈવ વિડીયો દ્વારા અમે આપ પૂજા વિધિ બતાવી છે કે જેથી કરીને આપને કોઈ પ્રશ્ન રહે નહીં તથા અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવા માટે અહીંયા જે વોટ્સએપ નંબર લખેલો છે તેના ઉપર આપ અમને જયલક્ષ્મી માતા લખીને મોકલી આપજો એટલે આપને અમારા ગ્રુપની લિંક મળી જશે કે જેમાં અમે વાર તહેવાર વ્રતની માહિતી અગાઉથી જ આપી દઈએ છીએ તથા અમારા યુટ્યુબ વિડીયોની લિંક પણ મૂકીએ છીએ તથા નિત્ય સવારે અનેક સ્થળોના દર્શન પણ કરાવીએ છીએ તો હવે આપણે ધનતેરસની પૂજામાં કઈ સામગ્રીનો ઉપયોગ કરીશું તેના વિશે જણાવી દઉં તો આ પૂજા વિધિમાં લક્ષ્મીજી ગણેશજી તથા સરસ્વતી માતાની પૂજા કરવામાં આવે છે તો તેમની મૂર્તિ અથવા ફોટોની આ પૂજામાં જરૂર પડશે તથા સ્નાન કરાવવા માટે દૂધ અને શુદ્ધ જળ સ્થાપના કરવા માટે મગ ઘઉં અને ચોખાનો ઉપયોગ કરવામાં આવશે આ ધનતેરસની પૂજામાં સોના ચાંદીની પૂજા કરવામાં આવે છે તો તેના માટે આપણા ઘરમાં જે પણ કંઈ સોનું હોય તેમાંથી કોઈ એક કે બે વસ્તુ લઈને તેની આ પૂજામાં સ્થાપના કરીને પૂજા કરવાની મહાલક્ષ્મીજીને પ્રિય એવી કોડી પણ લીધેલી છે તથા ધનવંતરી અને કુબેર દેવતાની પણ પૂજા કરવાની હોય છે એટલા માટે જો ફોટો ન હોય તો સોપારીમાં તેમનો ભાવ ધરીને પૂજા કરી શકાય છે તથા આ પૂજામાં જરૂરી ફૂલ લીધેલા છે તથા ધનતરસની રાત્રે જે તેર દીવા પ્રગટાવવામાં આવે છે તો અહીંયા તેલના તેર દીવા પણ આપણે કરેલા છે તથા આરતીની થાળી પૂજામાં ધરાવવાનો પ્રસાદ દક્ષિણા તથા એલચી લવિંગ કે જે માતાજીને અતિ પ્રિય છે તે પણ આપણે અહીંયા લીધેલા છે તો આ રીતે આ પૂજામાં આટલી સામગ્રીનો ઉપયોગ થશે તો પૂજા કરતાં પહેલાં આટલી સામગ્રી આપની પાસે રાખવાની

આપણે દીવો રાખીશું તથા તેની કંકુ ચાંદલો અને ચોખા ચોંટાડી પૂજા કરીશું ત્યાર પછી હવે આપણે ભગવાનની સ્થાપના કરીશું કે જેમાં સર્વપ્રથમ પૂજન્ય ભગવાન શ્રી ગણેશની સ્થાપના કરાય એના માટે સૌ પ્રથમ ભગવાનને દૂધ તથા શુદ્ધ જળથી સ્નાન કરાવવાના ત્યારબાદ તેને સ્વચ્છ કરવાના અને પૂજા સ્થાનમાં ઘઉંની એક ઢગલી કરી તેના ઉપર ભગવાન શ્રી ગણેશની સ્થાપના કરવાની કંકુ ચાંદલો કરવાનો ચોખા ચોંટાડવાના અવિલ ગુલાલ તથા ભગવાન ગણેશને પ્રિય એવા લાલ રંગના ફૂલ અર્પણ કરવાના અથવા પીળા રંગનું પુષ્પ પણ અર્પણ કરી શકાય છે ત્યાર પછી આ પૂજા આપણે જેમના માટે કરીએ છીએ તેમની સ્થાપના કરવાની એટલે કે માતા લક્ષ્મીજી તથા ભગવાન શ્રી નારાયણની પૂજા કરવામાં આવે છે તો તેમને પણ દૂધ અને જળથી સ્નાન કરાવીશું અને ત્યાર પછી પૂજામાં એક ચોખાની ઢગલી કરી તેના ઉપર તેમની સ્થાપના કંકુ ચાંદલો કરવાનો ચોકા ચૂંટાડવાના અને ફૂલ અર્પણ કરવાના અને તેવી જ રીતે સરસ્વતી માતાને પણ સ્નાન કરાવી આ પૂજામાં સ્થાપના કરવાની લક્ષ્મી માતાનો ફોટો હોય તો તેમને પણ કંકુ ચાંદલો ચોખા ચોંટાડવાના અને જો સફેદ રંગના પુષ્પ હોય તો તેમને અર્પણ કરવાના તો આ ધનતેરસની પૂજામાં માતા લક્ષ્મીજીની સાથે કુબેર દેવતા તથા ધનવંતરી દેવતાની પણ પૂજા કરવામાં આવે છે કે જો તેમનો ફોટો આપણી પાસે ન હોય તો સોપારીમાં તે બંને દેવતાનો ભાવ ધરીને પૂજા કરાય છે તો તેમના માટે આપણે અહીંયા ચોખાની બે ઢગલી કરેલી છે ચોખા ન હોય તો નાગરવેલનું પાન પણ રાખી શકાય મગ પણ રાખી શકાય અથવા ઘઉં પણ રાખી શકાય છે એક ઢગલી ઉપર એક સોપારી રાખવાની કે જે આપણે કુબેર દેવતા છે અને બીજી ઢગલી ઉપર બીજી સોપારી રાખવાની કે જે આપણા ધન્વંતરી દેવતા છે તેના ઉપર નાડાછડી વડે આ રીતે દોરો વેટવાનો કે જે તેમના વસ્ત્રો છે ત્યાર પછી તેમના ઉપર કંકુ ચાંદલો કરવાનો અને ચોખા જોટાડવાના તથા અબીલ ગુલાલ છાંટવાના આ રીતે તેમની પૂજામાં સ્થાપના કરી પૂજા કરવાની હવે આ ધનતેરસની પૂજામાં ધન ધોવાનું હોય છે તો તેની આપણે સ્થાપના પૂજા કરીશું આપણા ઘરમાં જે કોઈ સોના ચાંદીની વસ્તુ હોય તેમાંથી કોઈ એક કે બે વસ્તુ લઈને તેની પૂજા કરવાની તેને આ રીતે સૌપ્રથમ શુદ્ધ જળ અને દૂધ વડે ધોવાનું અને ત્યાર પછી સ્થાપના કરવાની તેને આ રીતે પૂજા સ્થાનમાં રાખવાનું તથા દરેક સોના ચાંદીની વસ્તુને કંકુ ચાંદલો કરવાનો અને ચોખા માતા લક્ષ્મીજીને પ્રિય એવા લવિંગ આપણે આ પૂજા સ્થાનમાં માતાજીને અર્પણ કરેલા છે યથાશક્તિ પ્રમાણે લક્ષ્મી માતાને ભેટ અર્પણ કરવાની આમ તો આપણે માતા લક્ષ્મીજીને કાંઈ અર્પણ કરી શકીએ એવા આપણે સક્ષમ નથી કેમ કે આ જે પણ કાંઈ આપ્યું છે તે લક્ષ્મી માતાએ જ પણ આપ્યું છે છતાં પણ જે પણ કાંઈ તેઓએ આપને આપ્યું છે તેમાંથી ધોળો ભાગ કાઢીને આપણે તેમને અર્પણ કરીએ તારું દીધેલું તું જને અર્પણ એ પછી માતાજીને ભોગ ધરાવવાનો કે જેમાં સફેદ રંગ વસ્તુનો ભોગ ધરાવીએ તો તે અતિ ઉત્તમ છે તો અહીંયા આપણે ડ્રાય ફ્રૂટ લીધેલું છે દાણા છે તથા ખીરનો પ્રસાદ માતાજીને ધરાવેલો છે માતા લક્ષ્મીજીને કોડી પણ પ્રિય છે એટલે આપણે આ પૂજામાં માતા લક્ષ્મીજીને કોડી પણ અર્પણ કરીએ છીએ તો આટલી પૂજા વિધિ કરી લીધા પછી હવે આપણે દરેક ભગવાન અને લક્ષ્મી માતાની આરતી કરીશું તો આપણે આરતીની થાળી તૈયાર કરેલી છે તેમાં ઘીના દિવેટનો ઊભી વાટનો એક દીવો મૂકવાનો અને આરતી કરવાની આરતી કરી લીધા પછી દરેક ભગવાન દરેક દેવી દેવતા લક્ષ્મી માતાની ક્ષમા યાચના કરવાની તથા પ્રાર્થના પણ કરવાની કે હે લક્ષ્મી માતા મેં આપની આ ધનતેરસની રાત્રે સાંજે પૂજા વિધિ કરેલી છે જે રીતે મને જાણ હતી તે રીતે પૂજા વિધિ કરી છે આ પૂજા વિધિમાં જો મારાથી કંઈ ભૂલચૂક થઈ હોય તો મને ક્ષમા કરજો અને જેવી રીતે આખું વર્ષ આપ અમારા ઘરમાં નિવાસ કર્યા તેવી જ રીતે આખું આવતું વર્ષ પણ આપ અમારા ઘરમાં નિવાસ કરજો મને ખબર છે કે આપ ચંચળ છો પરંતુ મારા ઉપર એટલી કૃપા રાખજો કે આપ મારા ઘરમાં સ્થિર રહો આ રીતે પ્રાર્થના કરી લીધા પછી આ પૂજાને પૂર્ણ કરવાની જે તેર દીવા પ્રગટાવ્યા છે તેમાંથી એક દીવો યમદીપક કરવાનો હોય છે કે જે ચાર વાટનો દીવો હોય છે કે જેને આપણા ઘરના આંગણે દક્ષિણ દિશા તરફ આ રીતે રાખવાનો યમદીપક કેવી રીતે બનાવવો કેવી રીતે કરવો તેનો અલગથી વિડીયો બનાવ્યો છે તે આપ જોઈ શકો છો તથા બાકીના જે તેર દીવા છે તે આપણા ઘરના મંદિર પાસે એક રાખવાનો એક આપણા તુલસી ક્યારે રાખવાનો જેટલા તુલસીજીના ક્યારે હોય એટલા દીવા રાખવાના એક દીવો જ્યાં આપણું રસોઈ સ્થાન હોય ત્યાં રાખવાનો તથા બાકીના દીવા આપણા ઘરના આંગણામાં રાખવાના તો આ રીતે ધનતેરસની રાત્રે સાંજે પૂજા વિધિ કરવામાં આવે છે આ પૂજાવિધિનું ઉત્થાપન ધનતેરસના બીજા દિવસે કરવાનું રહેશે જે આપણે ધનવંતરી દેવ અને કુબેર દેવતાની સ્થાપના કરીને જે સોપારી છે કોડી તથા જે લવિંગ છે તેને એક લાલ કપડામાં વીંટીને આપણા તિજોરી સ્થાનમાં ફરી પાછું રાખી દેવાનું આવતા વર્ષે પૂજામાં તેનો ફરી ઉપયોગ કરી કરી શકાય તથા જે છે તે ન્યાણાને આપી દેવાની બહેન દીકરી કે પછી નણંદને આપી શકાય છે તથા જે આપણે સ્થાપન માટે ઘઉં ચોખા મગનો ઉપયોગ કર્યો છે તે પક્ષીને ચણવા માટે ચણમાં નાખી દેવાના તો મિત્રો આશા છે કે હવે આપ સૌ લોકોને આ પૂજા વિધિ સમજાઈ ગઈ હશે એકદમ સરળ રીતે સરળ ભાષામાં પૂજા વિધિ સમજાવી તથા પૂજા વિધિ મેં આપ સૌ લોકોને બતાવી તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો તમારા મિત્રો સુધી પણ પહોંચાડજો વધુમાં વધુ લોકો સુધી આ ધનતેરસની પૂજાનો વિડીયો પહોંચવો જોઈએ દરેકના ઘરમાં આ જ રીતે ધનતેરસની પૂજા થવી જોઈએ એવી મને આપ સૌ લોકો પ્રત્યે આશા છે આ ઉપરાંત જો આપને કોઈ પ્રશ્ન હોય તો આપ અમને કમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો અથવા તો વોટ્સએપ નંબર લખેલો છે તેના ઉપર પણ આપ અમને પૂછી શકો છો તો આવી જ રીતે દિવાળીની રાત્રે જે પૂજા વિધિ કરવાની હોય તેનો પણ આ જ રીતે અમે વિડીયો બનાવીશું તથા સમજાવીશું તો તે પણ આપ વિડીયો અમારી સાથે જોજો આપને જરૂર પસંદ આવશે તો આ વિડીયોને એક લાઇક કરજો અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો કે જેથી કરીને આવા જવ નવા વિડીયો આપ સુધી પહોંચતા રહે તો આ સાથે હવે મને રજા આપો ફરીથી એક નવા ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ ધન્યવાદ મારી સાથે જોડાઈ રહેવા બદલ મારી સાથે પૂજા કરવા બદલ આપ સૌ ભક્તોનો ખૂબ ખૂબ આભાર મહાલક્ષ્મીની કૃપા કાયમને માટે આપના ઉપર બની રહે એવી જ અમારી પ્રાર્થના છે